નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો ત્યારબાદ આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહેસાણા માર્કેટ યાર્ડમાં 160થી 600, રાજકોટ માર્કેટ યાર્ડમાં 140થી 430, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 440, જેતપુર માર્કેટ યાર્ડમાં 121થી 441, વિસાવદર માર્કેટ યાર્ડમાં 142થી 286, અમરેલી માર્કેટ યાર્ડમાં 160થી 440, મહુવા માર્કેટ યાર્ડમાં 151થી 490, ડીસા માર્કેટ યાર્ડમાં 160થી 290, ગોંડલ માર્કેટ યાર્ડમાં 151થી 471, વાસણા માર્કેટ યાર્ડમાં 300થી 600, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 300થી 500, સુરત માર્કેટ યાર્ડમાં 240થી 580, જામનગર માર્કેટ યાર્ડમાં 120થી 520, ભાવનગર માર્કેટ યાર્ડમાં 160થી 491. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.